પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે એક જ રાત્રે ચાર વાહનો સળગાવવાની ફરિયાદ, 45 લાખનું નુકસાન, 6 શખ્સો સામે શંકા। સુરત જિલ્લાના પલસાણા તાલુકાના વાંકાનેડા ગામે એક જ રાત્રે ચાર મોંઘા વાહનો સળગાવી દેવાની ગંભીર ઘટના સામે આવી છે। આ બનાવ અંગે Kadodara GIDC police મથકે ફરિયાદ નોંધાઈ છે અને પોલીસે તપાસ શરૂ કરી છે। મળતી માહિતી મુજબ, અજાણ્યા શખ્સોએ ગામમાં પાર્ક કરેલી ચાર વાહનોને નિશાન બનાવી આગ ચાંપી દીધી હતી। સળગાવવામાં આવેલા વાહનોમાં Scorpio number GJ 19 BK 5222, Sierra number GJ 19 BR 8622, Fortuner number GJ 05 PB RB 8028 અને Innova Crysta number DL 01 ZB 8854નો સમાવેશ થાય છે। આ બનાવમાં કુલ અંદાજે રૂપિયા 45 લાખના વાહનો બળીને ખાખ થઈ ગયા હોવાનું ફરિયાદમાં જણાવ્યું છે। આ અંગે દિવ્યાબેન પ્રવીણભાઈ વાસપોડા રહે વાંકાનેડા દ્વારા પોલીસમાં સત્તાવાર ફરિયાદ નોંધવામાં આવી છે। ફરિયાદ મુજબ, ઘટના દરમિયાન એક મોટરસાયકલ પર આવેલા બે શખ્સો તેમજ બે મોપેડ ઉપર આવેલા ચાર શખ્સો મળી કુલ 6 ઈસમો સ્થળ પર આવ્યા હતા અને તેમાં સિએરા ગાડી સળગાવનાર તરીકે સલમાન નામનો એક શખ્સનો શંકાસ્પદ હોવાનું જાણવા મળ્યું છે।